શું તમે પણ તમારા બાળકોને મોબાઈલ આપો છો? તો હું અહીં તમને બે એવા સેટિંગ વિશે વાત કરીશ જે તમારા મોબાઈલમાં કરી દેવા જોઈએ. જી હા દોસ્તો, કેમ કે તમારા મોબાઈલમાં તમારા બાળકો ગમે ત્યાં જોતા હોય ને એડલ્ટ કન્ટેન્ટ આવી જતો હોય, ખરાબ વિડીયો તેની સામે આવી જતા હોય છે, તો તેવામાં તમારે આ બે જે સેટિંગ તમને બતાવું તે તમે હાલે હંમેશા તમારા ફોનમાં કરી દેવા જોઈએ. તો તેમની પૂરી ઇન્ફોર્મેશન હું તમને આજના આ ટોપિકમાં જણાવીશ. તો વિડીયોને અત્યારથી જ લાઇક કરી દો. આવા ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો હું તમારા માટે લગાતાર રહીને આવતો રહું છું. તો ચલો, કયા સેટિંગ છે, કેવી રીતે કરવાના છે તેની પૂરી ઇન્ફોર્મેશન તમને આજના ટોપિકમાં બતાવી દઉં. તો દોસ્તો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો જલ્દીથી અમારા વિડીયોને લાઇક જરૂર કરી દેજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. હવે પહેલા નંબરનું જે સેટિંગ છે તે છે યુટ્યુબમાં જો આગળ વિડીયો જોતા હોય તો તેના માટેનું છે. તો સૌથી પહેલાં તમારી જે પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરવાનું છે. અહીં સેટિંગ છે તેના પર ક્લિક કરી દો. અહીં જનરલ પર ક્લિક કરો. અહીં તમને એક સેટિંગ જોવા મળશે, રિસ્ટ્રિક્ટેડ મોડ, તો તમારે તેને ઓન કરી દેવાનું છે. અગર તમારા બાળકો તમારા મોબાઈલમાં યુટ્યુબ જોઈ રહ્યા છે તો આ સેટિંગ ઓન કરી દો. આના મતલબ એમ કે તેમની સાથે સામે જે વિડીયો આવશે તે ખરાબ વિડીયો નહીં હોય, એડલ્ટ વિડીયો નહીં હોય, જેમ કે કોઈ પણ એવા વિડીયો નહીં આવે. તો આ સેટિંગ તેના માટે આ ઇનેબલ જરૂર કરી દેવાનું છે. ત્યાર પછીનું બીજા નંબરનું જે સેટિંગ વિશે વાત કરું છું તે છે પ્લે સ્ટોરને લઈને. જી હા દોસ્તો, ઘણી ફેરે એવું પણ બનતું હોય છે, પ્લે સ્ટોરમાં પણ ખરાબ ખરાબ એપ્લિકેશન હોય છે, તે બધું તમારી સામે આવતું હોય છે. તો તેના માટે તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે. અહીં તમારે શું કરવાનું છે, પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરવાનું છે અને અહીં તમારે સેટિંગનો ઓપ્શન આવશે, સેટિંગ પર ક્લિક કરો. અહીં તમને જોવા મળશે ફેમિલી. જી હા દોસ્તો, ફેમિલી પર ક્લિક કરવાની છે. અહીં પેરેન્ટ કંટ્રોલ નામનો એક ઓપ્શન તમને જોવા મળી જશે, તેના પર ક્લિક કરો. ત્યાર પછી તમારે parent control A R off લખેલું હશે, તમારે ઇનેબલ કરવાનો છે. અહીં તમારે પિન જનરેટ કરવાનો છે, એટલે કોઈ અહીં તમે કોઈ પણ જે પિન નાખી દો, બે વાર નાખી દેવાનું છે અને અહીં તમારે જે બાળકની એજ છે તે પ્રમાણે સિલેક્ટ કરી દેવાનું છે. જી હા દોસ્તો, તો તમને કરીને બતાવું કંઈક આના ઉપર ક્લિક કરવાનું છે, અહીં પિન નાખી દેવાનો છે. પહેલી વાર જે પિન રાખો તે યાદ રાખવાનો છે. ઓકે પર ક્લિક કરી દો. હવે ફરીથી તે જ પિન નાખવાનો છે, જેમ કે અહીં તમે જોઈ શકો છો મેં ફરીથી તે પિન નાખ્યો, ઓકે પર ક્લિક કર્યું તો અહીં તમને કંઈક આ રીતનું મળી જશે. અને અહીં અહીં એપ્સ ગેમ્સ પર ક્લિક કરીને તમે જે એજ હોય તે સિલેક્ટ કરી દો, સેવ કરી દો. ત્યાર પછી ફિલ્મ્સ પર ક્લિક કરીને સેવ કરી દો અને બુક્સ ઉપર પણ તમે ક્લિક કરીને તમારે સેવ કરવી હોય તો તમે અહીં જોઈ શકો છો, બુક્સ પણ તમે સેવ કરી શકો છો. Restrict sexual experience of book, તો તેના પર ક્લિક કરીને સેવ કરી દઈ શકો છો, એટલે કે જે ખરાબ જે બુક્સ આવતી હોય વાંચવા માટે તે પણ નહીં આવે. તો આવી રીતે આ બે સેટિંગ તમારા બાળકોના મોબાઈલમાં જરૂરથી કરી દેવા જોઈએ. જી હા દોસ્તો, તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.